ભાઈબંધો ભારી ઘોડો થઈ જાય, યાર દોસ્તાર સિવાય કોઈ ના દેખાય. કોઈ થાશે તો
અમારું શું થશે?
કોઈ થાશે તો મારું.
Good morning, have nice day. કેમ છો તમે બધા? મજામાં હશો? હું છું તમારો પ્રશાંત મિસ્કિન. Welcome back to my YouTube channel Miskin બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર સવારે ઉઠતા પહેલાં જ મને નવસો ને પચાસ રૂપિયાની ચોંટી, કેમ કે શર્ટ થઈ હજુ લાઈન જ બે દિવસ થયા ને એની પહેલાં મમ્મીએ ડાઘ પાડી દીધો હે. એટલે ભાભીને ત્યાં આવ્યો છું. મેં કહ્યું, ભાઈ, તમે ધોઈ દો વોશિંગ મશીનમાં કે તમારે જેમાં ધોવું હોય ધોઈ દો, આ ડાઘ કાઢ દો, કેમ કે મારે આજે આ વ્હાઇટ શર્ટ પહેરવાનો. વ્હાઇટ શર્ટ તો ઘણા બધા છે, પણ શું કરું યાર, આ વ્હાઇટ શર્ટ જેવો કોઈ ફેવરેટ હજુ બે દિવસ જ થયા લાઈને, એમાં જ મમ્મીએ ડાઘ પાડી દેવાનું. શું કહીએ યાર, મમ્મી એટલે કંઈ કહેવાય નહીં. ભાભી, ધોઈ દેશો ને શર્ટ?
હા હા.
ગુડ મોર્નિંગ મામા. Good morning.
Good morning.
Good morning ભાભી. કિધર હે રે તું? બસ આજ કર ઘરે. હા ના, એટલે જ તને આજ કે ગર્લફ્રેન્ડ નહીં મળતી ને? હે, અહીંયા જો ગેલેક્સીની એડવર્ટાઇઝ ના કરે, અહીંયા જો.
આવું બધું કરશો તો જલ્દી મળી રહે.
શાબાશ બેટા, बहुत बढ़िया.
આવું બધું, હા હા જોયું તમે? આ ભાઈ અમારો, આ મામાનો છોકરો, એને કેટલું બધું ખબર પડે કે ભાઈ, આ બધું કરવાથી છોકરી જલ્દી મળે. તો ભાઈ, આના મેરેજ બેરેજ કરાવી દો, એ ઘરના કામ કરે યાર, અંદર સારું લાગે યાર. પૂછો એ એ- અરે એ જ કરતો, અરે એ જ કરતો હતો હમણાં, શું કહીએ યાર.
નહીં કરતા.
તો ગાઈઝ, આપણે નીકળી ગયા છે બહાર, કેમ કે ઘણું બધું કામ બાકી છે ઓલરેડી. આપણે મસ્તી મસ્તીમાં ભલે પણ આપણે ગુડ મોર્નિંગ સવારની શરૂઆત તો કરી દીધી છે, પણ આજે બહુ બધા સસ્પેન્ડ ખુલવાના છે. અને હવે આજનો જે વીક છે ને, આજથી જે વીક ચાલુ થશે ને, એ બધા સસ્પેન્ડેડ જ વીક છે. કેમ કે અમને નહીં ખબર કે ક્યાં જવાનું છે. જવાનું છે અમને ખબર છે.
અરે, કહેના ક્યા ચાહતે હો?
તમને અમે લોકો છેલ્લે સુધી બતાવીશું નહીં, એમ કે બહુ એટલે બહુ બહુ મજબૂત મજા આવવાના છે બધા, કેમ કે બધા બહુ બધા ભેગા બી થવાના છે, બહુ બધી મસ્તી થવાની છે, બહુ બધી શૂટ થવાના છે, બરાબર. પણ હું તો ઓલરેડી, કેમ કે મારા રીલ થોડાક હમણાં એક બે દિવસથી હું મૂકતો નથી, એટલે ભાઈ સપોર્ટ કરતા રહેજો. સોરી, કેમ કે આટલા બધા મેરેજ ને બધું ચાલી રહ્યું છે, એટલે તમે બી સમજો, તમે બી મારી ફેમિલી જ છો. તો હું નીકળી ગયો છું બહાર, તમે જો કે બતાવ્યું, પણ ક્યાં જવાનું છે તો મને બી નહીં ખબર, કેમ કે હું પહેલાં જઈશ ચશ્મા લેવા માટે. ઓલરેડી મારા ચશ્મા મારી જોડે પડ્યા નથી, કેમ કે બધા જ ચશ્મા ને બધું પડ્યું છે મારા બીજા ઘરે. હા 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 હા, બસ આ કમાવવું, આ ગાડી લઈ લેવી છે મારે, બીજું કંઈ જ નહીં. એના કરતાં પહેલાં મારે જીપ લેવી છે. વેલેન્ટાઇન ડેની હેપી વેલેન્ટાઇન ડે. અને એના પહેલાં તમને ખબર નહીં હોય, ચૌદ ફેબ્રુઆરી છે આજે, એટલે બ્લેક ડે કહેવામાં આવે છે. જે કદાચ તમને કોઈને હિસ્ટ્રી ખબર હોય, બ્લેક ડે ચૌદ ફેબ્રુઆરીના દિવસે શું થયું હતું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ભાઈ, વંદે માતરમ, જય હિન્દ.
એ મારી ચોકી આ મારા ડીંગા છુપેલી બેટા. હે ઓ માર ડીંગલી, ઓ ઓ એ ભૂખડ.
ઢીંગલી એ થઈ ગઈ છે.
જલ્દી
नहीं नहीं, नहीं,
तो भाई ये केपी ने हमको लिफ्ट दे दिया है, हम लोग लिफ्ट मांग रहे थे भाई।
કઈ ન્યૂઝ
Thank you so much K P ભાઈ.
અલા કાલે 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 થર્ટીન ન્યૂઝ
ન્યૂઝ
શું થયું?
થર્ટીન ન્યૂઝ નહીં યાર.
તો
પેલો
અરે તું કાલ મૂવી ના આવ્યો bro.
Twenty four news
હા
ના ના, ટ્વેન્ટી ફોર નહીં, ન્યૂઝ નું નામ અલગ છે,
twenty four તો
ઓલું અલગ ઓલું આપણે યાર અહીંયા પર મારું નામ મને ખબર છે, દીપક ચૌદસિયા.
આ ઉપરથી નામ છે.
હા,
ચૌદસ છે, પૂછવાનું શું હોય? ચૌદસ છે.
ધીરે બોલ, ધીરે બોલ, ધીરે બોલ, દેકારો ના કરી તારો
ધીરે બોલ. આ
એ મારા ભાઈ,
બાપ.
ઉપરથી નામ છે, આ ઉપરથી
આ તો
આપણે
એટલું મને યાદ.
આજ તક કે
આજ તક નહીં.
ના ના, ફોન થોડુંક નીચે રાખ ને.
હા, જોઈ લે, જોઈ લે મારા ભાઈ.
ઓ
તો અમે લોકો જઈ રહ્યા ભાઈ સનરૂફ.
હવે જઈએ છીએ J V ના લગ્નમાં.
ઓહો હો, પહેલી વાર સનરૂફ વાળી ગાડીમાં બેઠો ભાઈ.
અમારી ગાડી ટીમ આવી ગઈ છે બધા. કિશન આવી ગયો, આ આવી ગયો છે.
ઉપર આસમાન સારું દેખાઈ રહ્યું, પહેલી વાર બેઠો.
આપણે કપાઈ નાખીએ સ્વિફ્ટ ડિઝાયર માં
હા હા, એનું તો આખું બોનસ કાઢ નાખવાનું છે ભાઈ.
મારે તો ઉપરનું આખું કાઢ નાખવાનું, જીપ બનાવી દીધી ભાઈ.
તો અભી ખાણા પીના છે
કેપી શું કહું, તમે બંને નહીં ખાવાનું. તમારી જોડે ગર્લફ્રેન્ડો હે ભાઈ? હે હોય તો બેલે, અરે વેલેન્ટાઇન, નહીં તો પીઓ
હોય તો ને.
બેલેન્સ
બેલેન્ટાઇન. મારા ભાઈ પીસ, તું તો નહીં પીતો મારા ભાઈ, તું પીસ.
ના બાપુ, હું નથી પીતો.
હું એ નહીં પીતો, હું તો ખાલી સ્પ્રાઇટ પીવું ભાઈ, સ્પ્રાઇટ પેપ્સી એવું બધું પીવું.
ભાઈ, અમારામાં આવું બધું નહીં ચાલે. તું રેવા દે ભાઈ, બધું અમને ખબર હે, તું રેવા દે, તું રે
એટલે સાચું કહું લે બે ભાઈ, મારા પર
અમે તમારા પ્રેન્ક બી જોયા. જો તમે પ્રેન્કમાં આવી રીતે બેવડાની એક્ટિંગ કરી શકતા તમે લેતા તો હોય જ તે ભાઈ,
ના ના ભાઈ, ખોટી વાત હે ભાઈ, ખોટી વાત હે.
લેતા હોય.
આ તો ખાલી ભાઈ એક્ટર હે, તમારી જોડે રહી રહીને શીખ્યો એટલે થોડીક એક્ટિંગ મને બી આવડી ગઈ છે. કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ. પણ બે હાથમાં ફોન હે ઉપર હે, પકડ ને મારા ભાઈ. આ મારા ભાઈ પકડ, આપીશ મારા ભાઈ યાર.
આટલી બાલિશ મને
કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ. મારો ભાઈ આજે બહુ વહેલા પૈણી જશે.
વહેલા જાન જવાનું
પણ ના બે સવારે સાત વાગે તો તારી જાન જવાની એવી વાત સાંભળવા મળી ભાઈ, સાચી વાત. તો મારા ભાઈ થોડુંક મોડા લઈ જા ને યાર.
થોડી મોડા લઈ જાય ને ઉઠાતો ઉઠાતો નહીં તો તને પૈણ છોડો.
સાચી વાત છે, સાથે જવું પડશે.
હા,
સાથે જવું જ પડશે.
તોય નીકળવાનું તોય આપણી તૈયારી હતી.
ભાઈ મેરેજ થઈ જાય એટલે આપજે. એ કલ્પા લાઈનમાં ઉભો રે, વચ્ચે વચ્ચે ના ઘૂસ મારીશ ઓય કલ્પા. એને એક જ આપજો ભાઈ, એ વધારે નહીં ખાતો. તો ભાઈ ફાઇનલી બધું રેડી થઈ ગયું છે. મેન કોર્સ મોહનથાળ, બાસુંદી, સારું સારું બનાવ્યું છે. Thank you so much भाई। ये ये मोहनथाल डाल दो ना भाई, दो डालना दो। वो क्या किशन भी मेरे साथ बैठने वाला है ना, इसीलिए भाई। ઓકે ભાઈ મારા ભાઈ મળીએ. અને તું મારા ભાઈ હવે હસ હસ જ કરજે, કેમ કે થોડોક જ ટાઈમ હે તારી જોડે હસવાનો ને.
મળીએ રાત્રે. રાત્રે હું પછી બી હસીશ. રાત રાત્રે મળીએ.
ચોક્કસ રાતે મળીએ મળીએ. હા ખાઈ લીધું ભાઈ. અને અમે લોકો નીકળી ગયા, કેમ કે હમણાં જવાનું અમને બહાર. અને આ લોકો દેખાતા છે નહીં મને લોકો ક્યાં, આ લોકો ખબર નહીં.
આપણે ભેગા ડાન્સ નહીં કરવાનો?
મજામાં ભાઈ?
જો બેસવાની. હા હા હા, ચલો મારા ભાઈ, હવે મળીએ તમને. ચલો બધાને ગુડ બાય. હા મારા ભાઈઓ, વિડીયો જોતા રહેજો હો ભાઈઓ. હા ને ભાઈ, હા ભાઈઓ, હા મોકલી દો તમને ભાઈઓ. યાર ભાઈ મને એક ફોટો પાડ દે ને કિસ્સા, મારી જોડે એક મારો ફોટો પડાવી દે ને. તો ખાઈ લીધું હે બરાબર પેટ ભાઈ, મારા પેટ ભરીને ખાધું ને તે
મેં ખાધું ભાઈ, માપે મારે જેટલું ખાવું હતું એટલું.
ખાધું ને માપ. હા બસ ખાધું ખરી ને, બહુ થઈ ગયું.
ક્યાં હે પેલો?
આ લોકો ક્યાં ગયા? હું એ જ ગોતું, ક્યાં ગયા? બસ ઉભા ઉભા. તો આપ આવવાનું હે તમારે લીધા ત્યાં મૂકવાનું રાખો અમને, બરાબર? કેપી આ તો તારો વિડીયો હવે ચાલુ નહીં મારા ભાઈ, એટલે મારે બોલવું પડે.
એમને એમ જતા રહેવાનું.
હા, એટલે જાજે, તમારે વહેલું ઉતરવું પડે, પેલી મળવા જવાનું હોય, ફટાફટ.
હા જા જા, ઉતાર ઉતાર.
એ હાલ ભાઈ મળીએ. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ.
હા બંધ કર દો ભાઈ.
એટલે આખો દિવસ તું આજ કરતો હોય ને ભાઈ, આના જ પૈસા લે જયદીપ.
હા,
હે બે હારા કંઈક તો કામ ધંધો તો કર, આલા મફતના પૈસા ના લેવાય જયદીપ.
આવું બધું જ કરવાના, આમાં બહુ પૈસા છે અત્યારે.
હે શું આ બધું, આ શું કરે શું છે?
ડાઉનલોડ કરીને આપણે.
બે હારા હારું હાલ મળીએ પછી, હે ને? હારું હાલો ભાઈ મળીએ, જય શ્રી રામ. હાલ મારા ભાઈ મળું હે ને. ભાઈ લેન્સ લેવા આવ્યો તો પ્રોટેક્શન માટે જરૂરી છે આઈફોનના લેન્સ. પટ્ટો લીધો, આ પટ્ટો ચેન્જ કરી નાખ્યો છે. મારો ભાઈ હતો, મેં તમને કાલ સવાર હમણાં આજે સવારે બી બતાવ્યો. એટલે બસ નીકળી ગયા હવે બહાર. મળીએ ભાઈ. ભાઈ કયો ફોન હે ભાઈ? હે આ ફોન લઈને તમે આ ચાંદને જોવા માંગો તો સેટ ના થાય બાપુ. હવે ફરી સેમસંગ નો ફોન નહીં આ, બસ ફેસ ફેસ મારા ભાઈ, મારા ભાઈ ફેસ આવું ના હોય બાપુ. પણ દર વખતે કઈ કોઈ બી ફોનમાં એટલે તમને ચાંદ દેખાઈ જાય એવું હે બાપુ? ઓ બાપુ જવાબ તો આપો યાર. હે? અરે બાપુ પપ્પી આપો, જવાબ ના આપો તો એટલો હલકો માણસ છે ને. અરે બાપુ બાપુ શર્મા બાપુ તમે આપો, હું આપું? હાલો મારે જવાનું હજુ મેરેજમાં ગરબા બરબા હે, તૈયાર વૈયાર થઈ જઈએ. બધા અમારી વેટ કરતા છે, નહીં તો આ લોકો પછી પાછું જેવું હતું ને એવું ને એવું ચાલુ કરી દેશે. ખાલી ફેસ બતાવી દો, ખાલી ફેસ. એક બે ત્રણ ચાર. પ્રતિક મારા ભાઈ, બસ ખાલી ખાલી ફેસ બતાવો. યાર આ મારા ભાઈ હે બરાબર હે, બરાબર હે, બરાબર હે.
એ જેવી
વાહ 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 વાહ. વાહ સરકારી. મારી મોઢમાં બેઠી ચકલી મસ્કારા મારે. વાહ સરકારી. ભાઈબંધો ભારી ઘોડો થઈ જાય, યાર દોસ્તાર સિવાય કોઈ ના દેખાય. કોઈ જો કહું તો ગુસ્સે થાય છે, તારી બકા બહુ મને ચિંતા થાય છે. કોઈ જો કહું તો ગુસ્સે થાય છે, તારી બકા બહુ મને ચિંતા થાય છે. એક વાર જાનો બાબુ સોનું વગર ચાલશે પણ ભાઈબંધ વગર ચાલશે નહીં. અલ્યા આનો કોઈ થાશે તમારું થાશે, અલા ઓનો કોઈ થાશે તો તમને હું થાશે. અલા સિગરેટ પીવે ગોળીની ભાઈ પોતા. હવે આ હું નહીં બોલું, આ તમારે બોલવાનું છે ભાઈબંધ માટે.
આવશે આવશે.
તમને કોઈ થાશે તો, હા, તમને કોઈ થાશે તો,
અમારો શું થશે?
તમને કોઈ થાશે તો મારું થશે.
કમ્પ્લીટ ભાઈ?
કમ્પ્લીટ.
અરે લવ you so much મારા ભાઈ.
ભાઈને હવે હમણે હલ્દી કરી એટલે હરખાયો સવારમાં વેલા જાન લઈને જશે
હરખાય હરખાય તો જો.
એ મારા ભાઈ, હું શું કહું, તારો આ લાસ્ટ દિવસ છે, હસી લે.
ભાઈ.
સાચું કહું, હસી લે, પછી તારે રડવાનું જ છે.
વીરો મારો જગમગ
મારો જગમગ.
એ થાય, એ, એ.
હવે કયા બ્લોગમાં મારે જવાબ આલવાનો?
બધા બધા
બતાવ લોક
બધા બ્લોગમાં ભાઈ.
વીરો મારો જગમગ થાય. વીરાને ઉતાવળ છે.
તારે તો બ્લોગ જ ના ઉતરે, વ્લોગમાં નાખવો પડશે.
વીરો સવારમાં સાત વાગે જાન લઈને જવાનો છે.
મારે એવું છે. આપ જો સેન્ડ કરજો ભલે.
ઓકે વીરા, કોંગ્રેચ્યુલેશન, સેલિબ્રેશન.
અલા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હાલો.
હા બોલ બોલ બોલ.
Best of luck.
Thank you, પણ આ લોકો નહીં આવવાના. તમે બધા, તમારું શું સ્ટેટસ છે?
હા, અમે આવી જઈશું પણ ટાઈમ સર કહેવાની જરૂર નહીં.
આ નહીં આવવાનો.
હું આવવાનો છું.
જવાનું ને આપણે, એ આપણે ધાંગધ્રા જવાનું, ભૂલી ના જઈશ ભાઈ,
એ
હા, એટલે ભાઈ જવાનું છે, મનને રાજી
ધાંગધ્રા.
અમે લોકો કોઈ નહીં આવવાના એમ નક્કી?
રાખવા માટે આવવાનું.
એમ મેરેજમાં કોઈ નહીં આવે?
આવીશું સવારમાં સાત વાગે, તને
આવીશું આવીશું ભાઈ.
હા હા હા
હાજરી પુરાવી જશું, બસ.
પણ મારા ભાઈ અમે લોકો હું ને કલ
અને તારો ભાઈ ના દેખાય તો એ દિવસે સંબંધ કરી બસ.
એ હું તને શું કહું, દેખા નહીં દેખા, સાચું કહું તને, ધાંગધ્રા જવાના અમે લોકો.
વાત પૂરી. તારો ભાઈ દેખાય, વાત પૂરી.
એ બે હું તને કહું સાચું હોય ભાઈ, શું કેવું ને?
One man. હા,
પાંચસો હજાર રૂપિયાનો ખર્ચો બીજો, આટલામાં ડૂબ્યા બીજા હજાર રૂપિયા, બીજું શું થવાનું?
ક્રેડિટ કાર્ડના બિલ ભરી ભરીને થકાયો નથી નથી આવું.
હાલ હાલ, ચલ ચલ.
તું મારા ભાઈ અઘરી નોટ તો ખરી, ભૂલથી સ્નેપ ખુલી ગયું તો તે સ્નેપ નો ફોટો કેમ પાડ્યો?
તે સ્નેપ ખોલી ના લીધો તો મને થોડી ખબર છે ભૂલથી ખોલી છે.
એટલે પણ ભૂલથી ટેપ થઈ ગયું તું યાર. બે યાર, આને શું કેવું મારે હવે, વાંધો નહીં, જે થયું ફોટો આવી ગયો.
મસ્ત જ આવે છે ફોટો, ચિંતા ના કરે.
હા એ જ મસ્ત આવે એટલે વાંધો.
આમાં સો ડોલર, આ બ્લોગમાં ચિંતા ના કરે, સો ડોલર તો આવી જ જવાના.
મારો મારું સો ડોલર આવે કે ના આવે, પણ મારા ભાઈ મારો પાછળનો બેક ટફન ને એ તૂટી ગયો, જોયું તે આઈફોન નો?
સરસ, એટલે થોડું કંઈ એમ નહીં, થોડી એક બાજુથી આવક ચાલુ થાય ને એટલે એક બાજુ ખર્ચા ચાલુ થઈ જાય. આ કુદરતનો નિયમ છે, ખબર છે તને?
હા નિયમ હે નિયમ હે ભાઈ, સાચી વાત એ તો.